જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી અપડેટ તમને મળતી રહે. આજ તારીખની વાત કરીએ તો 8 તારીખ 10મો મહિનો 2025 ને વાર છે મિત્રો બુધવાર. ચાલો આ બકાલાની લાઈવ હરાજી જોવા જઈ, શું બજાર ભાવ થાય છે તમને લાઈવ બતાવો.
મિત્રો આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર 20 રૂપિયાના કિલો છે.
ભીંડાના 20 રૂપિયા. વિડીયો ઉતારા ભાઈ તો.
હા.
હા હા, વાહ આશિકભાઈ વાહ, આશિકભાઈ નો ભીંડો એ ભાઈ 10 રૂપિયા માં બાપા ન્યા ઘરાગી ને મારા વાલા.
આના 10 રૂપિયા છે. બિલાના જમરૂક મિત્રો 30 રૂપિયાના કિલો. મિત્રો 30 થી 35 રૂપિયા લીંબુના ભાવ છે.
એ ભાઈ, દીદી ભીંડો લો કયા કામાં કેટલામાં દીધો? પોપિયા પોપિયા
20 રૂપિયા પોપિયા, 20 નો કિલો પાકલ.
પોપૈયાના 20, જમરૂકના 25, ડોડાના 10, ઓલા ડોડાના 8,
વાહ,
ભાઈ ડોડાના 10, નાના નાના ડોડાના 5. એ મોટો મોટો છે, એ નાનો નાનો છે,
5 રૂપિયા.
એના 5 રૂપિયા.
ભીંડો 15 થી 20 રૂપિયા,
15 થી 20 રૂપિયા ભાઈ.
50 રૂપિયા વાલો.
શેઠ આ ભીંડામાં
15 થી 20 રૂપિયા, ગમે ભીંડો 15 થી 20 રૂપિયા,
15 થી 20 રૂપિયા.
15 થી 20.
ટમેટામાં
ટમેટામાં 20 રૂપિયા.
20 રૂપિયા ભાઈ ટમેટા.
હાલો કાન.
મિત્રો ગોટા દેશી સીપડા ગોટા 30 રૂપિયાના કિલો.
ઓધાભાઈ છે ને આપણે, એટલે વાંધો નહીં, એ રહેવા વાંધો નહીં.
ભાવેશભાઈ ટમેટામાં
રીંગણામાં રીંગણા ભાવ આવે ને એક બે રૂપિયા ઓછા માંડી આમ જો, આમ જો 15 ડબલા મગાવ, 50 ડબલા મગાવે.
20 રૂપિયાના કિલો છે. મિત્રો આજે આ લીલું લસણ 6 રૂપિયાનો કિલો. જો
20 રૂપિયા
મિત્રો આજે આદુના ભાવ 60 રૂપિયાનો કિલો છે. 60 રૂપિયાનો કિલો. સફેદ હળદર 90 રૂપિયાની કિલો. પીરી હળદર 80 રૂપિયાની કિલો.
મિત્રો, આજે મેથીના ભાજીના જોડીના 15 રૂપિયાની જોડી છે. જુઓ, 15 રૂપિયાની જોડી. મિત્રો, આજે પાલકની ભાજીની જોડીના 7 રૂપિયા
એ કોથપરી વાળા ગાલો ભાઈ, કોથપરી વાળા ગાલો ભાઈ, કોથપરી વાળા ગાલો ભાઈ, 120 રૂપિયા. કોથપરી ના વાળા ગાલો ભાઈ, કોથપરી વાળા એક નંબર, એક નંબર, કોથપરી વાળા એક નંબર.
ભાવેશભાઈની છે.
લો ભાઈ, 120, 120, 120, કોથપરી વાળા આવી દેશી સનેડો ભાઈ, 120.
120 રૂપિયા ભાવ છે ભાઈ, ભાવેશભાઈની છે.
120 ની કિલો ભાઈ, કોથપરી દેશી સનેડો હાલો ભાઈ.
મિત્રો, આજે રીંગણાના ભાવ 25 થી 30 રૂપિયા છે. જો આના
ત્રણ દેવાની છે કે એક બેન ત્રણ?
આના 30 રૂપિયા છે આજના.
હવે તમે કીધું એમ. હા, તો જાડા છે પણ તમે
30 રૂપિયા, 30 થી 25 રૂપિયા ભાવ છે આના. મિત્રો, આજે ઘીહોડાના ભાવ 35 રૂપિયા છે તુરિયાના. આ ભાઈ ખેડૂ છે. મિત્રો, આજે આ ગવારના ભાવ 40 થી 50 રૂપિયા છે. આ ભાઈ ખેડૂ છે. ચલો મિત્રો, આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર 15 રૂપિયાની કિલો કોબી. જુઓ તમે, તાજે તાજી. જો એટલો ટોક છે ભાઈ. મિત્રો, આજના ભાવ આના 25 થી 30 રૂપિયા છે.
ફિરોજભાઈ વડલાવાળામાં તુરિયા આવી ગયા છે. રોજ 55-60 રૂપિયા જતા હતા, આજે 40 રૂપિયાના કિલો વેચાણા છે. ફિરોજભાઈ વડલાવાળામાં 40 રૂપિયાના કિલો તુરિયા. ટિંગ ટોંગ.
ખાલી 20 રૂપિયા ભાઈ.
ટમેટામાં આજે મંદી પડી ગયા ભાઈ. સોનુભાઈ હાલારીની અંદરમાં રોજ ટમેટા 22-25 રૂપિયાના કિલો વેચાતા હતા, આજે 20 રૂપિયાના કિલો ટમેટા સોનુભાઈ હાલારીમાં. ટિંગ ટોંગ.
20 રૂપિયાની કિલો ડુંગળી.
આજમાં ભાઈ 20 રૂપિયાની કિલો. જો આ ભાઈ દાદા ખેડૂ છે, ડુંગળી લેવી તો સીધી આપણે દાદા પાસે જ આવજો. જો કેવી તાજે તાજી લોદર હોતી.
લહણના 80.
જો ભાઈ લહણના 80 રૂપિયા.
લહણના 80 લે.
જુઓ આ માડી લેવા વાળા છે હો.
હા, 80 રૂપિયા બોલ.
80 રૂપિયા છે લહણના.
લહણના 80. દેશી લહણ હો, અસલ ઓરિજિનલ.
દેશી લહણ ઓરિજિનલ.
ઓરિજિનલ લહણ હો, આરોગ્ય ભંડાર હો.
મિત્રો આજે મેથીમાં કેટલો ટોક છે જુઓ તમે ખાલી. હા હા, 8 રૂપિયાની જોડી. જુઓ ફૂલ ટોકમાં છે આજે.
આયા લાય, આયા લાય.
હજી ટોક તમને થોડો જો
ભાજી 10 રૂપિયા. મેને કારણે રોજ વેચાય છે 20માં, આ 10 રૂપિયા. ભાજી મેથી ની 10 રૂપિયા, અસલ ઓરિજિનલ ભાજી.
ઓરિજિનલ મેથી છે ભાઈ, માડીની મેથી. મિત્રો આજે આ રીંગણા છે પણ બદલો છે, બદલાના 5 રૂપિયાના કિલો છે. જો આ રીતના થોડા થોડા ઓલા હોય, થોડા ખડી ગયેલા એવા હોય. જો ને ભીંડો, ભીંડાના 15 થી 20 રૂપિયાના ભાવ હાલે છે આજના. મિત્રો આજે અમેરિકાના મકાઈના 10 થી 15 રૂપિયાના ભાવ છે આજના. જો ખોલેલી ચાર.
પાંચ ને 15 નો ભાવ તો છે અહીંયા. દેશી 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 દેશી. 15 ના કિલો, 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 15 ના કિલો.
15 ના કિલો ભાઈ દેશી ટમેટા
દેશી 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 દેશી.
મથુરભાઈ ની એમાં. આમાં શેઠ
25 25 25. બેંગ્લોર 25 ના કિલો, બેંગ્લોર 25 ના કિલો, 25 ના કિલો.
આમાં મારું શું થાય? ધીરુ સોતામાં આજે જમરૂક આવી ગયા છે. રોજ 30-35 ના કિલો વેચાતા હતા, આજે 20 રૂપિયાના કિલો દેશી જમરૂક. ટિંગ ટોંગ.
મિત્રો આજે સીતાફળના ભાવ 30 થી 40 રૂપિયા આજના બજાર ભાવ છે.
કોબી 12 ની કિલો, 12 ની કિલો, 12 ની કિલો.
મિત્રો આજે આ કોબીના ભાવ 12 રૂપિયાની, 12 રૂપિયાની કિલો મથુરભાઈ ની એમાં.
કોબી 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 કોબી. 12 12 12 12 12 12 12 12 12 ની કિલો, 12 ની કિલો.
જો ફૂલ ટોકમાં.
40 રૂપિયા આજમાં ચોકલેટ મોરપીસ.
મોરપીસ 40 રૂપિયાના આજના ભાવ છે ભાઈ મહુવા માર્કેટ યાર્ડની અંદર રીંગણાના ભાવ. જો મિત્રો આજે લીલી ડુંગળીના 10 રૂપિયાની કિલો છે, નવી ડુંગળી.
બીટ આજના ભાવ 40 રૂપિયાના કિલો છે મિત્રો. બીટમાં
અલીભાઈ
ગોલર મરચામાં છે 25 રૂપિયા ગોલર મરચાના. આજના ભાવ
વી વી ટમેટામાં, દેશી ટમેટામાં 25. એક નંબર બેંગ્લોર બેંગ્લોર બેંગ્લોર.
20 રૂપિયાના ટમેટા આજના કિલો. જો મિત્રો આજે કાગડા કેરી છે, આવી ગઈ છે પાછી નવે નવી ને તાજે તાજી, 130 રૂપિયાની કિલો, 130 રૂપિયાની કિલો કેરી. મિત્રો આજે આ ડુંગળીના ભાવ 10 રૂપિયાની કિલો છે. જુઓ તમે હવે ક્યાં ભાવ પૂગી ગયો છે ડુંગળીના આજના ભાવ 10 રૂપિયાની કિલો. લસણ આજના ભાવ લસણના 50 રૂપિયાનો કિલો છે મિત્રો.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. જમરૂકના 10, જમરૂકના 10, જમરૂકના 10. ડોડાના 5, ડોડાના 5, ડોડાના 5. લઈ જાઓ. નરેન્દ્ર મોદીએ કીધું છે. હું બધાને લોન આપું છું, તમે ફ્રૂટ ખવડાવો.